ભાજપ મહિલા મોરચાના રાષ્ટ્રીય અધ્યક્ષા વિજયા રાહટકર અને મુખ્યપ્રધાન આનંદીબેન પટેલની ઉપસ્થિતિમાં પ્રદેશ ભાજપ મહિલા મોરચાની બેઠક કોબા કાર્યાલય ખાતે યોજાઈ હતી, જેમાં મુખ્યપ્રધાન આનંદીબેન પટેલે માર્ગદર્શન આપતા જણાવ્યું હતું કે સ્થાનિક સ્વરાજ્યની યોજાનારી ચૂંટણીમાં રાજ્ય અને કેન્દ્ર સરકારની યોજનાઓને જન જન સુધી લઈ જવા પર ભાર મૂક્યો હતો. સાથોસાથ તેમણે પ્રથમ વખત 50% મહિલા અનામતનો અમલ થનાર છે ત્યારે વધુને વધુ મહિલાઓ પક્ષમાં જોડાય તે માટે કાર્યકરોને અપીલ કરી હતી. ત્યારે નોંધનીય છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ગેરહાજરીમાં gujarat માં પ્રથમ વખત સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ યોજાવાની છે, ત્યારે મુખ્યપ્રધાન આનંદીબેન પટેલ માટે તમામ સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓમાં સત્તા ટકાવી રાખવી મોટો પડકાર છે. તમામ સ્થાનોમાં સત્તા જળવાઈ રહે તે માટે ભાજપ માટે મહત્વનું છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં વિપરીત પરિણામ આવે તો gujarat ની રાજનીતિમાં ક્રાંતિકારી ફેરફારો થઈ શકે છે.
મહિલાઓ પોતે પોતે મહિલાઓ ઘર ઘર સંપર્ક કરશે. બહેનોની જે લાગણીઓ છે, બહેનોની જે જરૂરિયાતો છે, એ ભલે ડ્રાઈવર કંડક્ટરની ભરતીની વાત હોય કે પછી નાની સૂની ગટર પાણી રસ્તાની વાત હોય, દરેક વિષયને બહેનો પોતે સમજીને એ તકલીફોને નિવારણ કરવા માટે બહેન પોતે જ્યારે લીડરશીપમાં આવે ત્યારે કઈ રીતે કામગીરી કરી શકે છે, એ ભારતીય જનતા પક્ષના મૂલ્યો સાથે કઈ રીતે કામ કરી શકે છે, એની વાત આજે અમે લોકો બધા.